Patan civil hospital દ્વારા આયોજનમાં કરાયેલ માંગણીને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા ફાળવવામાં આવેલ ICU ઇમરજન્સી એમ્બ્યુલન્સનું છેલ્લા ઘણા સમયથી પાર્સિંગ થયેલ ન હોવાના કારણે સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં આ ICU વાન શોભાના ગાંઠિયા સમાન બની છે. ત્યારે સિવિલ સત્તાધીશો દ્વારા તાત્કાલિક ધોરણે આઈસીયુનું વાનનું પાર્સિંગ કરાવી જરૂરિયાતમંદ દર્દીઓના ઉપયોગમાં કાર્યરત બને તેવી માંગ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલે કરી છે. પાટણ સિવિલ હોસ્પિટલ સરકાર દ્વારા પ્રાપ્ત થયેલી આ નવીન ICU ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાનમાં વેન્ટિલેટર સાથેની અનેક નવી ટેકનોલોજીની સુવિધાઓ ઉપલબ્ધ હોય, જેથી ઇમરજન્સી વાળા દર્દીને તે ખૂબ ઉપયોગી નીવડે તેમ હોય, પરંતુ આ વાનનું પાર્સિંગ ના હોવાના કારણે હાલમાં આ વાન ઇમરજન્સીના સમયે પણ દર્દીઓ માટે બિન ઉપયોગી બની હોવાનું શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવી આક્ષેપો કર્યા હતા કે સરકાર દ્વારા ફાળવવામાં આવેલ આ ICU એમ્બ્યુલન્સ વાનને સિવિલ સત્તાધીશો દ્વારા ફક્ત ને ફક્ત વીઆઈપીઓ માટે જ ઉપયોગમાં લેવામાં આવતી હોવાનું તેઓએ જણાવવા મળ્યું હતું. એક અઠવાડિયા અગાઉ ધારપુર હોસ્પિટલ દ્વારા ICU એમ્બ્યુલન્સની માંગણી કરવામાં આવતા સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા વાનનું પાર્સિંગ ના હોવાનું જણાવી ICU વાન ફાળવી ન હોવાના પણ આક્ષેપ તેઓ દ્વારા કરી સિવિલ સત્તાધીશો દ્વારા આ ઇમરજન્સી ICU વાનનું સિવિલ સત્તાધીશો દ્વારા તાત્કાલિક પાર્સિંગ કરાવી જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગી બને તેવી તેઓએ સિવિલ સત્તાધીશો સમક્ષ માંગ કરી હોવાનું જણાવ્યું હતું.
પાટણ સિવિલ હોસ્પિટલ દ્વારા આયોજનમાં માગણી કરતા સરકાર દ્વારા નવીન ICU એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલ છે. આ નવીન એમ્બ્યુલન્સ અત્યાધુનિક સુવિધા તેમજ વેન્ટિલેટર સાથેની સુવિધાવાળી એમ્બ્યુલન્સ છે. આ એમ્બ્યુલન્સ ઘણા સમયથી પાટણ સિવિલ હોસ્પિટલમાં આવેલ છે, પરંતુ પાર્સિંગ ન હોવાના કારણે અમને જાણવા મળ્યું છે કે અઠવાડિયા પહેલાં જ ધારપુર હોસ્પિટલ દ્વારા એક દર્દી માટે માગણી કરવામાં આવેલ, પરંતુ પાર્સિંગ ન હોવાના કારણે સિવિલ હોસ્પિટલના વહીવટીતંત્રએ પાર્સિંગ ન હોવાના કારણે ફાળવેલ નહીં. ખરેખર આટલી ખૂબ મોટી કિંમત ચૂકવી અને જો સરકાર દ્વારા લોકોને પડતી હાલાકી, દર્દીઓને પડતી હાલાકી દૂર કરવા માટે અત્યાધુનિક સુવિધાવાળી I C U ambulance van Patan civil હોસ્પિટલને આપવામાં આવી હોય તો આને ઝડપમાં ઝડપથી પાર્સિંગ કરાવી અને લોકોની સેવામાં, દર્દીઓની સેવામાં કાર્યરત કરવી જોઈએ એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે માગણી છે. અને આ એમ્બ્યુલન્સનો માત્ર ને માત્ર વીઆઈપીઓ માટે જ ઉપયોગ થતો હોય તેવી પણ જાણવા મળી છે. તો ખરેખર આ એમ્બ્યુલન્સ એ જરૂરિયાતમંદ દર્દીઓ કે જે પૈસા નથી ખર્ચી શકતા એવા દર્દીઓને ઉપયોગી નીવડે અને એક પણ ચાર્જ લીધા વિના આ એમ્બ્યુલન્સ ફાળવવામાં આવે છે. તો આની જાહેરાત પણ પાટણ જિલ્લામાં થવી જોઈએ, જેથી કરીને લોકોને પ્રાઇવેટ એમ્બ્યુલન્સ, જે ICU એમ્બ્યુલન્સની જરૂર પડે છે એવા લોકો પ્રાઇવેટ પૈસા ખર્ચી અને મેળવતા હોય છે. તો પાટણ વહીવટી તંત્ર, સિવિલ વહીવટી તંત્ર આનો યોગ્ય જાહેરાત કરી અને લોકો સુધી પહોંચે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.